વડોદરામાં ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી છે અને આ તથ્યકાંડ ટુ કહી શકાય, કેમ કે આ ઘટનામાં ફરી એકવાર પૈસાદાર બાપની બગડેલી ઓલાદે બેફામ રીતે વાહન ચલાવીને નિર્દોષ લોકોને અડફેટે લીધા છે, જેમાં એક યુવતીનું મૃત્યુ નીપજ્યું છે, જ્યારે સાતથી વધારે લોકોને ગંભીર ઈજાઓ પહોંચી છે. હાલ આજે ઈજાગ્રસ્ત લોકો છે તેઓ સારવાર હેઠળ છે. યુવતીના મૃત્યુથી પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. આ મામલાના સંદર્ભમાં પોલીસે આરોપી રક્ષિત ચોરસિયાની ધરપકડ કરી છે. ત્યારે સમગ્ર મામલો છે વિગતે વાત કરીએ. મિત્રો, અત્યારથી થોડાક દિવસ પહેલા આપણા દેશમાં એક વિશાળ મહોત્સવ પૂર્ણ થયો, જે પ્રયાગરાજમાં મળેલો કુંભનો મેળો. શક્ય છે કેટલાક લોકો કુંભના મેળામાં જઈ શક્યા નથી, પરંતુ તમને ઘરે બેઠા કુંભનું પાણી મળે તો? જી હા મિત્રો, ચિંતા ના કરશો. અત્યારે એક એપ્લિકેશન છે જેના માટે તમારે આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે, જેનું નામ છે એસ્ટ્રો અક્ષર. આ એપ્લિકેશનની વિશેષતા એ છે કે તમને દરરોજ ફ્રીમાં તમારું રાશિ ભવિષ્ય, લકી કલર, લકી નંબર, રાશિ પ્રમાણે ચોગડિયા, દીકરા દીકરીની કુંડળી મેચિંગ અને લગ્નના મુહૂર્ત મળી જશે. હા, તમે આ એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે તમને સો રૂપિયાનું રિચાર્જ પણ ફ્રી મળશે. અને મિત્રો, હવે હોળીનો તહેવાર પણ આવી રહ્યો છે. ભાઈ, આ હોળીના તહેવારમાં તમે આજે જ આ પાણીથી હોળી મનાવો. જો તમારે આ એપ્લિકેશનને લઈને કોઈ પ્રશ્ન હોય કે આના કરતાં વિશેષ કોઈક માહિતી જોતી હોય તો નીચે આપેલા નંબર ઉપર આજે સંપર્ક કરીને આ તક ઝડપી લો. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજના સમયમાં કેટલાક નબીરાઓ હાથમાં સ્ટેરિંગ આવી જાય ત્યારબાદ નશો કરેલી હાલતમાં તેઓ બેફામ બનીને પોતાનો બાપનો રોડ હોય તે પ્રકારે વર્તતા હોય છે, બેફામ વાહનો ચલાવતા હોય છે. સામાન્ય જનતાની તો તેઓ કિંમત જ સમજતા ન હોય તેવી સ્થિતિ જોવા મળે છે. ત્યારબાદ તેઓ અકસ્માત સર્જીને નિર્દોષ લોકોને મોતને ઘાટ ઉતારે છે અને એવું સમજતા હોય છે કે મને તો શું વાંધો છે, મારા પપ્પા મને છોડાવી લેશે. પરંતુ જે પરિવારનો માળો વિખેરાતો હોય છે, જે નિર્દોષ લોકોના જીવ જતા હોય છે, તેના પરિવારની વેદના તમે સાંભળી છે ક્યારે? ઘટના ફરી એકવાર તથ્યકાંડ ટુ જેવી બની હોય તેવી સામે આવી છે વડોદરામાંથી. વડોદરાના કારેલી બાગના આમ્રપાલી કોમ્પ્લેક્સ પાસે ગઈકાલે રાત્રિ દરમિયાન એક બેફામ નબીરો છે તે પૂર ઝડપે વાહન ચલાવી રહ્યો હતો, ત્યારે કેટલાક રાહદારીઓ રસ્તામાંથી પસાર થઈ રહ્યા હતા. દરમિયાન આ બેફામ કાર ચાલક, જેનું આરોપીનું નામ છે રક્ષિત ચોરસિયા, તેને એકાએક લોકોને અડફેટે લીધા હતા, જેમાં એક યુવતીનું મૃત્યુ નીપજ્યું છે, જ્યારે સાતથી વધુ લોકોને ગંભીર ઈજાઓ પહોંચી છે. આ ઘટના બન્યા બાદનો જે વિડીયો સામે આવ્યો છે, જ્યારે અકસ્માત સર્જ્યો ત્યારે સ્થાનિક ટોળાએ તેને પકડવાનો પ્રયાસ કર્યો, ત્યારે તેને કેવા નાટકો કર્યા એ જોઈ લો.
हटो तुम यार, हटो हटो। ये पागल है साला, चूतिया कहीं का। अरे उधर करो उधर, मेरा कुछ नहीं है, वो चला रहा था। Another round, another round, another round, another round.
Another round. क्या हुआ? Another round. Nikita, Nikita मेरी अंकल, अंकल, अंकल। ओम नमः शिवाय, ओम नमः શિવાય, ઓમ નમઃ શિવાય. ચૂપ હો જા, ચૂપ, પ્લીઝ ચૂપ, પ્લીઝ ચૂપ. तीन जन मर गए तेरी वजह से।
પકડી રાખો.
આ બિચારી છોકરી સાફ થઈ ગઈ બિચારી. છોકરી હા, અમારા જ છે. આ લોકો કેવું ચલાવે છે કોઈ જાણે સમજણ નહીં પડતી. કેવી ગાડીઓ ચલાવે છે તો સમજણ નહીં પડતી.
હાલ આપે આ દ્રશ્ય જોયા, આ વડોદરા ખાતેના દ્રશ્ય છે જ્યાં લોકોમાં પણ ભારે આક્રોશ છે. આરોપી છે તે એવું કહેવાય છે એમએસ યુનિવર્સિટીમાં લોનો અભ્યાસ કરી રહ્યો છે અને આરોપી નશાની ટેવ ધરાવતા હોવાની પણ વિગતો હાલ કહેવાઈ રહી છે. ત્યારે આ મામલાને લઈને હવે આરોપીના બ્લડ સેમ્પલ ટેસ્ટ કરવામાં આવી રહ્યા છે અને ત્યારે જેણે આ અકસ્માત જ્યારે તેણે સર્જ્યો ત્યારે તેના દારૂ કે પછી કોઈ અન્ય માદક પદાર્થ પીધો હતો કે કેમ તે દિશામાં પણ પોલીસે તપાસ કરી છે. પરંતુ કાળજું કંપાવી દે તે પ્રકારની ઘટના વડોદરામાંથી સામે આવી છે અને આ નબીરાઓ ક્યારે બાઝ આવશે, ક્યારે આ લોકો પોતે જે રૂઆબ બતાડતા હોય છે જાહેર રોડ ઉપર તેમના આ બેફામ બનેલા રૂઆબ ઉપર લગામ લાગશે તે આગામી સમયમાં હવે ખબર પડશે. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.